બોરીવલી સ્ટેશન આવી ગયા, વેરાવળ જવાનું છે. દીપેશભાઈ મૂકવા આવ્યા છે, હું ને વેણકીને અમે લોકો જઈએ છીએ દેશમાં વેરાવળ. હાલો, બોરીવલી સ્ટેશને આવી ગયા છે. ગાડી આવવાની વાર છે હજી, 1:45 વાગ્યા છે. ગરદી છે ફૂલ. દેશમાં જઈએ છે. હાલો. શાક, રોટલી, છાશ. ચાલુ ટ્રેન હો, જમવાનું ચાલુ છે અમારે ભાઈ, ચાલુ ટ્રેન. હે, ભાજી છે, શાક, રોટલો, છાશ ને ખાય છે મસ્ત. અમે લોકો ટ્રેનમાં બેસી ગયા બોરીવલીથી ને જમવાનું ટાણું હતું એટલે મેં જમી લીધું છે. આનું બાકી છે તો આ જમે છે. હાલો.
शाम का खाना रिंगड़ा का ओड़ा।
વડોદરા આવ્યું, વડોદરા. અમદાવાદ આવી ગયા, અમદાવાદ. અમે અમદાવાદ સ્ટેશન આવી ગયા છે ભાઈ. મસ્ત. Ahmedabad junction.
Platform number 9 से जाएगी। Your kind attention please. Train number 191.
Good morning, good morning. सुबह का 6, 6:30 बजने आए, पहुंच गया वेरावल। मैडम तैयार हो रही है। ट्रेन पूरा खाली हो गया है। હરિઓમ. વેરાવળ આવી ગયું, વેરાવળ જંકશન. ટ્રેન ઊભી છે અહીંયા આખી. અહીંયા પણ ટ્રેન ઊભી છે.
વેરાવળ સ્ટેશન આવી ગયું છે. ઓલા પ્લેટફોર્મ પર ઉતાર્યા, આવી ગયા વેરાવળ. 6:30 વાગે વહેલા આવી ગયા. હાલો, હવે આપણે જાય કોડીનાર. કોડીનાર જઈને મળીએ.
જરાક હું હજી ઝૂલામાંથી ઉતરી તો વેણકી બેન ચડીને બેહી ગયા લે.
આ શાહીમાં હાથમાં લઈ જજે.
હા, સાસમાં હાથમાં લઈ જાય. હાલો બેન, મારો વારો
હું આગળ જ બેઠી.
મારો વારો તો આજે હમણાં જ બેઠી.
તું કહીએ નહીં બેઠી, હું અહીં હેઠી બેઠી હતી તઈ. તું અહીં ઊંચે ચડીને બેઠી હતી.
કીધું ને તો આવી. હાલે, હું ફોન કરું છું.
વાટ જોઈને બેઠી, રીટા કઅહીંયા ઉતરે.
રીટા ભાઈ વાટ જોઈને બેઠા કે અક્ષિતાને કયા ઉતરેતી બેઠી જાય તરત જ.
વેણકી બેઠી ને દેવી મામી હેલા કરે, હેલા કરે, ઉઈ જા.
મજા આવે.
હા, વેણકી બેન આવ્યા ને હમણાં હવારે.
હમણાં આવ્યા ભાઈ 9 વાગે.
એ લગનમાં આવ્યા.
આ બાજુ.